मिले सुर मेरा तुम्हारा तो सुर बने हमारा।
Vadilo Ne Vandan YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર. નખત્રાણા તાલુકાના મથલના જંગલ વિસ્તારમાં જોવા મળ્યું ચિંકારા પ્રાણી. નર ચિંકારાના શિંગડા ખૂબ જ મોટા દેખાવમાં હોય છે, જ્યારે માદાના શિંગડા થોડા નાના હોય છે. ઇન્ડિયન ગઝેલ ચિંકારા. ચિંકારા જે રણ વિસ્તાર તેમજ કાંટાળા જંગલ તેમજ ડુંગરાળ વિસ્તારમાં જોવા મળતું એક હરણ કુળનું પ્રાણી છે. રણ વિસ્તારમાં અને શુષ્ક વિસ્તારમાં રહેવા માટે અનુકૂળ છે. ખૂબ જ ડરપોક પ્રાણી છે. થોડોક પણ ડર જેવું મેસેજ થતાં તે ખૂબ જ ઝડપથી દોડીને ભાગી જાય છે. તે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડી શકે છે, જે ચોમાસાની સિઝનમાં પોતાનું બચ્ચાને જન્મ આપે છે. તે સમયમાં ખોરાક ભરપૂર માત્રામાં મળી રહે અને બચ્ચાનો ઉછેર કરી શકે, જેમાં નરના શિંગડા ખૂબ જ મોટા દેખાવમાં હોય છે, જ્યારે માદાના શિંગડા થોડા નાના હોય છે. ચિંકારા સમૂહમાં રહેવા માટે જાણીતું છે, જે બની શકે ત્યાં સુધી ઝુંડમાં જોવા મળે છે. તેની મળ બકરીની મળ જેવી જ પણ થોડીક સાઇઝમાં નાની હોય છે, જેથી સહેલાઈથી ઓળખી શકાય છે કે અહીંયા આસપાસ ચિંકારાનો વસવાટ છે. તે નીલગાયની જેમ જ પોતાના દરરોજના રસ્તા ઉપર એક જ જગ્યાએ પોતાનું મળ કરે છે. કચ્છના હરેક તાલુકામાં ચિંકારા જોવા મળી જાય છે. હાલમાં થોડા સમય નખત્રાણા તાલુકાના મથલના જંગલ વિસ્તાર જોવા મળેલ, જે વન વિભાગ નખત્રાણા કચ્છના કેમેરામાં તસવીર કેદ થઈ હતી, જેની વિસ્તૃત માહિતી સહિત વન રક્ષક ધીરજભાઈ વાઘેલાએ યાદીમાં જણાવેલ હતું. Vadilo Ne Vandan YouTube channel સાથે અહેવાલ, editing and videography by Jagdish Dave, Deshalpar, Guntali, Nakhatrana, Kutch.